નમસ્કાર મિત્રો, હું ભૂપેન્દ્રસિંહ રાઓલ અને રાઓલ જેવા ચેનલમાં ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે. મિત્રો, તમે ભસ્માસુરની વાર્તા સાંભળી હશે, અમારા વડીલ મિત્રોએ તો સાંભળી હશે, કદાચ યંગ મિત્રોએ કદાચ ના સાંભળી હોય. તો ભસ્માસુર એક રાક્ષસ હતો અને એને કશુંક વરદાન લેવું હતું એટલે એણે શિવજીનું તપ કર્યું. હવે અમુક માણસો બહુ ટફ હોય, જલ્દી રીઝે નહીં ને કશું આપે નહીં, વિષ્ણુ જેવા, ને અમુક શિવજી જેવા ભોળા હોય તો જલ્દી જલ્દી રીઝી જાય ને આપી દે. આ બધી વાર્તાઓ જે છે, પુરાણ કથાઓ, એમાંથી તથ્યો ને ઇતિહાસ ને એવું બધું શોધવાના પ્રયત્ન કરવા નહીં. આમાંથી તમને સાયકોલોજી, હ્યુમન બિહેવિયર અને આ બધું શીખ, એક મેસેજ, આ બધું જાણવા મળે, સમજવા મળે. એમાંથી તથ્યો નહીં શોધવાના. તો આવી રીતે એણે શિવજીનું તપ કર્યું કે જલ્દી જલ્દી રીઝી જાય અને જલ્દી જલ્દી કશું આપી દે. માણસો એવા હોય છે, ઘણા માણસો વિષ્ણુ જેવા કશું આપે જ નહીં, ગમે એટલી મહેનત કરો. તો આ ભાઈને શિવજી તો ફટાફટ રીઝી ગયા ને કે માગ માગ એ આપવું. એટલે પેલા ભાઈએ માગ્યું કે હું જેના માથા ઉપર હાથ મૂકું એ ભસ્મ થઈ જાય, એટલે એનું નામ ભસ્માસુર પડ્યું, અસુર એ. હવે શિવજી તો એ હવ હા પાડી દીધી. અમુક માણસો આપી દે, વિચાર્યા વગર આપી દે અને પછી પસ્તાય, એવી પણ સાયકોલોજી હોય. તો પેલો તો કહે કે હવે તમે મને વરદાન આપ્યું એની મારે ચકાસણી કરવી પડે, ખાતરી કરવી પડે કે સાચું છે ખોટું છે. તો એ ખાતરી કરવા માટે મારે તમારા માથા ઉપર હાથ મૂકવો પડશે. એટલે આ તો ગભરાયા શિવજી. શિવજી તો નાઠા, આ તો હારો મારી નાખશે. એટલે શિવજી ભાગ્યા, જલ્દી જલ્દી પહોંચ્યા. ભાગ્યાના ભેરું વિષ્ણુ જોડે. વિષ્ણુને કહે કે યાર આ તો મારી નાખશે, હારું મેં તો વરદાન આપી દીધું. વિષ્ણુ કે હવે શાંતિ રાખો, કશું ઉપાય કરીએ છીએ. પેલો નજીક આવે એટલે વિષ્ણુએ મોહિની રૂપ ધારણ કરીને નૃત્ય ચાલુ કર્યું ધીરે ધીરે, કારણ કે મોહિનીથી જ બધા ફસાય. એટલે અને તમે એક વસ્તુ માર્ક કરી હશે, આ યુપી બી આપણે ગુજરાતમાં તો એવા બહુ રિવાજ નથી, પણ યુપી બિહાર ને એ બાજુ એવા રિવાજો ખરા કે કશું પ્રોગ્રામ હોય, ચૂંટણી હોય, ઇલેક્શન હોય, ત્યારે સ્ટેજ ઉપર છોકરીઓને બોલાવીને પ્રોફેશનલ હોય નચાવતા હોય છે, બીડી જલઈ જેવા ગીતો ગવડાવતા હોય છે. એ તમે જોતા હશો, મૂવીમાં આવે છે અને સમાચારોમાં પણ આવતું હોય છે. તો એમાં તમે જોયું હશે કે જ્યારે આ છોકરીઓ નાચતી હોય, ડાન્સ કરતી હોય, ત્યારે આ સમારંભના પ્રમુખ હોય, નેતા હોય, જે બી હોય, આમંત્રિત મહેમાનો હોય, એ બી થોડાક નશામાં હોય તો અરમાં આવી જાય તો નાચવા માંડી પડે. હવે નાચતા તો આવડતું ના હોય, નાચતા તો આવડતું ના હોય પેલી છોકરીઓ જેવું, તો શું કરે? એ છોકરીઓ જેમ નાચે, હાથ પગ હલાવે એમ એ પણ હલાવે અને છોકરીઓને રીઝવવાનો પ્રયત્ન કરતા હોય, કારણ કે નાચતા આવડે નહીં એટલે પેલી જ્યાં હાથ મૂકે એમ એ બી હાથ મૂકી મૂકી નાચતા હોય. બસ આ સાયકોલોજી વિષ્ણુને તો ખબર જ હોય, એટલે એમણે પણ આને નચાવવાનું ચાલુ કર્યું. વિષ્ણુ જેમ નાચે એમ પેલો એ નાચવા માંડ્યો. હવે વિષ્ણુ રાહ જોતા હતા કે ક્યારે આ ભઈલો ટ્રાન્સમાં આવી જાય, કારણ કે ટ્રાન્સમાં આવી જાય એટલે અભાનપણે અનુસરે, અને ભાન ના હોય અને અભાનપણે અનુસરવાનું ચાલુ કરી દે, એનો ઓટો પાયલોટ મોડ પર આવી જાય. એટલે વિષ્ણુને ખબર કે આ પાછો ટ્રાન્સમાં ધીમે રહીને આવી જશે. એટલે જેવો ટ્રાન્સમાં આવ્યો અને અભાનપણે વર્તવા માંડ્યો એટલે વિષ્ણુએ કમરે મૂક્યો હાથ, તો પેલાએ મૂક્યો, હાથે મૂક્યો, શોલ્ડરે મૂક્યો, તો એણે એ રીતે મૂક્યો. એમ વિષ્ણુ ધીરે ધીરે હાથ ઉપર નીચે કરતાં કરતાં એકદમ બરાબર પેલો ફૂલ મૂડમાં આવી ગયો. એટલે વિષ્ણુએ પોતાના માથા ઉપર હાથ મૂકી દીધો. એટલે પેલાએ પણ એના પોતાના માથા ઉપર હાથ મૂકી દીધો અને ભસ્મ થઈ ગયો. એટલે આ ભસ્માસુરની વાર્તા ઉપરથી એ જ સમજવાનું કે આ કટ્ટરવાદ છે એ ભસ્માસુર છે. અને જ્યારે જ્યારે આ અમુક એવા બનાવો બનતા હોય છે, જ્યારે કોઈ મોટા ગણાતા માણસોને ઉપર કંઈ હુમલો થાય છે, કંઈ જૂતા ફેંકાય કે બીજું કંઈ બી થાય, કંઈ સાઈ કેજરીવાલને લાફો માર્યો તો હમણાં કંગનાબેનને પડ્યો, હમણાં કનૈયાને પડ્યો, એમાં નિર્દોષે કૂટાય ને એના વકરાવનારા પણ કૂટાતા હોય. એટલે ભસ્માસુરનો, એટલે કટ્ટરવાદનો ભસ્માસુર છે ને એ બધાને ભરખી જાય. એને પોષણ આપનાર, એને પાણી પાનાર, એ છોડના પાણી પાનારને પણ ભરખી જાય, મારું એ કહેવું છે. એટલે આ ભસ્માસુરથી ચેતવા જેવું છે એમ. તો હમણાં એક એવો બનાવ બની ગયો, હમણાં એક મહારાજ મૂવી બની ગયું ને આજે રજૂ થઈ ગયું, એના ઉપર સ્ટે આવ્યો હતો. તો એ મહારાજે જે નવલકથા જેમણે લખી છે એ લેખક શ્રી બરાબરના ટ્રોલ થયા, ગાળો ખાધી, બહુ આક્ષેપો સહન કર્યા ને એવું બધું, કારણ કે એ પોતે જ જબરજસ્ત બે હજાર ચૌદ પછી તો એ જબરજસ્ત કટ્ટરવાદી બની ગયા હતા અને કટ્ટરવાદના ઝેરી છોડને એટલું બધું ઝેરી પાણી પીવડાવતા હતા કે ના પૂછો વાત. તો આજે એમનો વારો આવી ગયો, એ પણ ટ્રોલ થયા. એટલે ભસ્માસુર પોતાને જ ભસ્મ કરી દે, ભરખી જાય.
તો આ ભાઈએ તો નવલકથા વહેલી લખેલી અને એ નવલકથા લખેલી, આમ તો હવે તમે બધા જાણી ગયા છો, મૂવી પણ મોટાભાગના મિત્રોએ જોઈ લીધું હશે કે અઢારસો ને સાહીઠ બાસઠમાં મહારાજ લાયબ લાયબલ કેસ બનેલો અને એ કેસ ઉપર, એ ગૂગલમાં છે જ, એ કેસ ઉપરથી આમણે નવલકથા લખી હતી. હવે એ લેખક શ્રી એ વખતે આટલા કટ્ટરવાદી નહીં હોય એટલે લખી નાખી હશે. આજે જો લખવાની આવી હોત આ નવલકથા, એ વખત ના લખી હોત ને આજે કોઈ કીધું હોત કે ભાઈ તમે લખો આના ઉપર, તો એક ચોક્કસ ના લખત. કારણ કે હવે તો એ જબરજસ્ત બે હજાર ચૌદ પછી તો એવા કટ્ટરવાદી બની ગયા છે કે સતત હિન્દુ મુસ્લિમ ફલાણું ઢીકણું એવું જ કર્યા કરતા હોય, પોતાની જાતને પ્રખર રાષ્ટ્રવાદી હિન્દુવાદી સ્વઘોષિત બની ગયા છે. હવે એમના કોઈક થોડા સ્કેમમાં જૂના હતા. આપણે એ લેખક મિત્ર જે છે એમનું, એમના પવિત્ર નામનું શું કહેવાય, મારા મુખેથી રટણ કરવું નથી, દેવું નથી એમનું નામ, મારે એ પાપમાં પડવું નથી મારે. તો એ થોડા આર્થિક સ્કેમમાં પણ ફસાયા હતા અને પછી એમની થોડી ઇમ્પ્રેશન ડાઉન થઈ ગઈ હતી. કમાવા માટે હોય કે ગમે તે કારણ હોય, ઘણા બધા મિત્રો બે હજાર ચૌદ પછી બહુ જ કટ્ટર બની ગયા છે. એમાં આ પણ એમાં જોઈન થઈ ગયા છે કે લોકોની યાદશક્તિ બહુ શોર્ટ હોય છે એટલે ભૂલી જાય કે આ બહુ મોટા સ્કેમવાળા હતા, એવું બધું ભૂલી જાય લોકો. It's okay, એ તો માનવ મનનો એવો સ્વભાવ હોય છે. એટલે આ ભાઈ જો અત્યારે લખવાનું હોત તો ના લખે, પણ હવે લખી ચૂક્યા છે, એમાંથી કમાઈ ચૂક્યા છે, આવૃત્તિઓ બહાર પડી ગઈ છે, એમાંથી નાટક પણ સક્સેસ ગયેલું બનેલું થિયેટર, અને એના ઉપરથી કોઈ નિર્માતાએ સ્ટોરી માગી તો મૂળ તો એમણે પૈસા કમાવા બધું લખ્યું હોય એટલે આપી દીધી. એમણે સમાજ સુધારા માટે લખ્યું હોત તો તો એ આ બે હજાર ચૌદથી જે હિન્દુ મુસ્લિમને જે બધું કટ્ટરવાદના પોષી રહ્યા છે, ઝેરી છોડને પાણી પાઈ રહ્યા છે, ના પાણ. એટલે એમનો હેતુ સમાજ સુધારાનો નહીં, પણ જો કે આપણને એમાંથી મેસેજ સમાજ સુધારાનો મળે છે એ લેવાનો, ભલે એમનો હેતુ જે હોય, જે તે સમયે એમનો હેતુ સમાજ સુધારાનો પણ હોઈ શકે, ધાર્મિક પાખંડો ખુલ્લા પાડવાનો પણ હોઈ શકે, હવે ના રહ્યો હોય એ અલગ વાત છે. તો એમાં તો વૈષ્ણવ મહારાજો જે જમાનામાં અઢારસો સાહીઠમાં આ કેસ બનેલો, કોર્ટમાં ગયેલો, એ જમાનાના પત્રકાર કરસનદાસ મૂળજી અને એમનું ફેમિલી પણ આ આવી રીતે શોષિત થયેલું. મહારાજો, વૈષ્ણવ મહારાજો છે એ બ્રેન હેક કરી દેતા. આપણે નથી કહેતા કે ઈવીએમ હેક નથી કરવાના, બ્રેન હેક કરવાના છે. તો બ્રેન હેક કરે એટલે પતી ગયું. એટલે તમને શોષણ શોષણ ના લાગે, તમને તમારું શોષણ શોષણ ના લાગે, તમને ઉપરથી પુણ્ય કર્યું છે, પુણ્ય કમાવાનું એક સાધન છે એવું થઈ જાય. એટલે બ્રેન હેક કરતા અને ભક્તોની સ્ત્રીઓ, બહેનો, દીકરીઓ, વહુઓ બધાનું શોષણ કરતા. એમ કે અમે જ કૃષ્ણ છીએ, અમે કૃષ્ણના અંશ છીએ, અમને જ બધા મારે બધું આપીને વાપરવાનું. એટલે વહુઓ પણ પરણીને આવે તો પહેલી રાત એમના ત્યાં મોકલવાની, આવા પણ રિવાજો હતા. હવે છે કે નહીં ખબર નથી. તો આવી રીતે એ મહારાજના શોષણ વિરુદ્ધ કરશનદાસે અવાજ ઉઠાવેલો, છાપામાં લખેલું સત્યપ્રકાશમાં. પછી એમના ઉપર પેલા એ કેસ કરેલો, મહારાજે માનહાનિનો દાવો કરેલો અને એમાં પછી એ મહારાજ હારી ગયેલા. એના ઉપર આખું મૂવી બનાવેલું છે. પણ મારી મૂળ વાત એ છે કે બે વસ્તુ છે. એક તો કટ્ટરવાદને તમે ઝેરી છોડને તમે પાણી ના પાસો, અને પાવું હોય તો છૂટી છે, તમે સ્વતંત્ર છો, પણ એ કાલે તમને જ ભરખી જશે. અને બીજું કે શોષણને શોષણ તરીકે ઓળખો. શોષણને તમે જો પુણ્યનું ભાથું ને સ્વર્ગના અને વૈકુંઠના દ્વાર સમજશો તો તમે એમાંથી બહાર નહીં નીકળો કદી. અને એમાંય તમારે રત રહેવું હોય તો તમારી મરજીની વાત છે, એટલે સ્વતંત્ર સ્વતંત્રતા છે. તમારે તમારું શોષણ કરવા દેવું એ પણ તમારી સ્વતંત્રતા છે. પણ આ તો જસ્ટ હું તો ખાલી જણાવું કે શોષણને શોષણ તરીકે ઓળખો. આ મહારાજો આવી રીતે શોષણ કરતા હતા અને વધારામાં લાઈવ બતાવતા હતા શોષણને. એ સેક્સ્યુઅલ ઇન્ટરકોર્સ કરતા હોય કે સંભોગ કરતા હોય ત્યારે ભક્તો પાછા ઝરૂખાઓમાંથી જોતા હોય ફી ચૂકવીને. વિચાર, શોષણનો પણ લાઈવ દર્શન થાય. તો આ તો લાઈવ પોર્ન થયું કે નહીં? પોર્ન હોય તો એ તો પોર્ન ફિલ્મ તમે જુઓ તો એ તો બની ગયેલી હોય, એ રૂમમાં બે જ જણ હોય ને એક કેમેરામેન, એટલું જ હોય, બે ચાર પાત્રો હોય, વધારે ના હોય, જેવી ફિલ્મ. પણ આ તો તમને લાઈવ જોવા મળે. માનો ફિલ્મ છે, મહારાજ મૂવી જ જુઓ તો એકવાર બની ગયું છે પછી આપણે જોઈએ છે. પણ નાટક જોવા જાઓ તમે, ડ્રામા કે થિયેટર, તો એ ભજવતા હોય અને આપણે લાઈવ જોતા હોય. એવી રીતે આ મહારાજો લાઈવ પોર્ન બતાવતા ને એની ફી વસૂલતા. કમાવાનો કોઈ રસ્તો બાકી નહીં રાખવાનો, શોષણ કરવાનું, શોષણમાંથી પણ કમાવાનું. તો આ મુખ્ય મારો કહેવાનો વાત એક એક જ છે કે શોષણને તમારે સમજવું પડે કે આ તમારું શોષણ થઈ રહ્યું છે. શોષણને જો તમે આવી રીતે તમારા બ્રેન હેક થઈ ગયા હોય અને એના પુણ્ય અને સ્વર્ગના અને વૈકુંઠના દ્વાર સમજતા હોય તો પછી તમે એમાંથી છટકી ના શકો, એમાંથી ના થઈ શકો, એ જુદા. અને જો તમે એવું સમજતા હોય કે આ તો અઢારસો સાઠમાં બન્યું એક મહારાજનું પછી બધું મટી ગયું, ના, હજુ ચાલુ જ હશે, ક્યાંક ને ક્યાંક હજુ ચાલુ હશે. એક સંપ્રદાયની વાત નથી, કોઈ વૈષ્ણવ સંપ્રદાયની હું વાત નથી કરતો. ઘણા બધા સંપ્રદાયો, મોટાભાગના ધાર્મિક સંપ્રદાયોમાં આ ધંધા ચાલતા જ હોય છે, બાળકોના શોષણ થતા જ હોય છે. ઇવન બીજા ધર્મોમાં, એબ્રાહિમિક ધર્મોમાં બાળકોના શોષણ થતા હોય. સૌથી વધારે બાળકોના શોષણ ક્રિશ્ચિયાનિટી કરે છે, ચર્ચો કરતી હોય છે, પછી માફી માગતા હોય છે. એટલે ધર્મ માત્ર જ આ એક દૂષણ હોય છે. ધર્મમાં આ દૂષણ બહુ જ મોટું હોય. આપણે કેટલાય સંપ્રદાયો, વૈષ્ણવ સંપ્રદાયની વાત છોડો, બીજા કેટલાય સંપ્રદાયમાં પણ બધા શોષણ થાય છે. રોજ કેસ આવે છે, રોજ કેસ આવે છે. તો ક્યાં જાય છે તમારી અક્કલ ચરવા? તો આ મૂવી જોઈને એક શીખ લેવાની એ છે કે તમારી અંદરનો કરશનદાસ જગાડો, તમારી અંદરનો દાદાભાઈ નવરોજી, જ્યોતિબા ફૂલે, સાવિત્રીબાઈ ફૂલે, રાજા રામમોહન રાય જગાડો અને વિચારો કે આ તમારું શોષણ છે, આ કોઈ પુણ્યનું ભાતું નથી. અને તમારા બાળકોને બચાવો, તમારા સગા સંબંધીઓને બચાવો આમાંથી. એ કહેવું છે. અને બીજું કે જો તમે કટ્ટરવાદના રાક્ષસને પોષણ આપશો તો એ કાલે તમને જ ભરકી જશે. જેમાં લેખકશ્રી લેખકશ્રીએ મેં સારો મેસેજ આપતી બુક તો લખી દીધી, પણ પછી જે કટ્ટરવાદ ચલાવ્યો છે તો એમનો એવા ટ્રોલ થયા છે, એવા ટ્રોલ થયા કે ના પૂછો વાત ના. અત્યારે જો એ લખવાની હોત તો ના લખત, એ પણ હકીકત છે. એટલે કટ્ટરવાદના છોડને પાણી ના પાશો અને શોષણને શોષણ તરીકે ઓળખતા શીખો. તમારા બ્રેન હેક ના થવા દેશો અને તમારા બાળકોને બચાવો. વારંવાર કહેતો હોઉં છું. આટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય.